નમસ્કાર મિત્રો. કડદાનું બેકઅપ શું દેવું માફી છે? કડદાની ઓસડ શું દેવું માફી છે? સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક રમ્યો છે. આવનાર દિવસોમાં શું અસર થઈ શકે છે? આજની તારીખે કેટલો ફરક પડ્યો? વિસ્તારથી કહું તો પહેલા સમજો કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. કામ કરવું પડશે, લોકો વચ્ચે જવું પડશે. ફક્ત ભારતીય જનતા પાર્ટી હરીફ નથી, આમ આદમી પાર્ટી પણ હરીફ છે. આ ત્રિપાખિયા જંગમાં હોહરવા નીકળવું પડશે તો પછી સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ બેઠી થશે. થોડા સમય પહેલાની વાત છે, એટલે કે 2022 પછીની તમે વાત કરો તો કોંગ્રેસ પાસે હવે ફક્ત એક જ ધારાસભ્ય વધ્યા છે. આમ તો 2022માં અર્જુનભાઈ મોઢવાડિયા પણ જીત્યા હતા સૌરાષ્ટ્રથી, પોરબંદરથી, અને અરવિંદભાઈ લાડાણી પણ માણાવદરથી જીત્યા હતા. આમ છતાં પણ વંડી ટપ્યા અને હવે કોંગ્રેસ પાસે એક જ ધારાસભ્ય છે, વિમલભાઈ ચુડાસમા. હવે વિમલભાઈ ચુડાસમા ફક્ત સૌરાષ્ટ્રમાં એક ધારાસભ્ય હતા અને આ વચ્ચે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી મહેનત વધારે છે, ગોપાલ ઈટાલિયા મહેનત વધારે છે, રાજુ કરપડા મહેનત વધારે છે, પ્રવીણ રામ હોય અને આ સહિત સૌરાષ્ટ્રમાં એક પછી એક રાજુ સોલંકી હોય, આ સહિત એક પછી એક ચહેરાઓ બહાર આવે છે અને સૌરાષ્ટ્રમાં એક પછી એક પ્રચાર કરે છે, જિલ્લાઓ ધમરોળે છે. વાત એ હતી કે તેઓ તો એક્ટિવ થઈ ગયા, આમ આદમી પાર્ટીવાળા તો એક્ટિવ થઈ ગયા, પરંતુ કોંગ્રેસ શું કરે છે? કોંગ્રેસ હજુ વિચારે આ પહેલા જ કડદા આંદોલન શરૂ થયું અને કડદા આંદોલનમાં ભયંકર ખેડૂતોનો વિરોધ સામે આવ્યો. રાજુ કરપડા કડદા આંદોલનમાં ચહેરો બન્યા. વાત એ હતી કે આ જ પ્રકારે જો કડદા આંદોલન જેવા આંદોલન આમ આદમી પાર્ટી કરતી રહે અને ખેડૂતો તેની સાથે આવતા રહેશે તો પછી સૌરાષ્ટ્રમાં જે વધ્યું ઘટ્યું સામ્રાજ્ય છે ને કોંગ્રેસનું, એ પણ ખતમ થઈ જશે. લીંબડીમાં જે મહાપંચાયત થઈ ત્યારબાદ તો ટેન્શન ઓર વધી ગયું હતું, પરંતુ ત્યારબાદ કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે. એક તરફ હેક્ટરે 50,000ની ગોપાલ ઇટાલિયાની વાત અને દેવું માફ કરવો પર કોંગ્રેસ અડગ. તમે જુઓ કે કોંગ્રેસે પહેલેથી, એટલે કે પાલભાઈ આંબલિયા હોય, પરેશભાઈ ધાનાણી હોય કે અમિતભાઈ ચાવડા હોય, એક વાત પર અડગ રહ્યા છે પહેલેથી, દેવું માફ કરો. અને આ દેવા માફીનો જે મુદ્દો છે એ કોંગ્રેસ હવે ધીરે ધીરે ખેડૂતોના મગજમાં ઉતારી રહી છે. ખેડૂતોના મગજમાં એ વાત ધીરે ધીરે સેટ થઈ રહી છે કે દેવા માફી માટે કોંગ્રેસ બોલી હતી અને આ જ વાત હજુ આગળ જઈ રહી છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે દરેક જિલ્લા આવરી લે તે આખી યાત્રા શરૂ છે, આક્રોશ યાત્રા શરૂ કરી છે. 900 કિલોમીટરથી પણ વધુની આ યાત્રા છે. તેમાં તમે જુઓ, અત્યારે હું વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યાં સુધીમાં તો ભાવનગરનું લીમડા હોય, ગઢડા હોય, botad હોય, કેશોદ હોય, વિસાવદર હોય, આ બધા શહેરોમાં તો આ યાત્રા ફરી વળી છે. અને વાત એ છે કે સૌરાષ્ટ્રમાં આ યાત્રા પછી પણ કોંગ્રેસ સતત મહેનત કરતી રહેશે તો પછી પરિણામ મળશે. તમે જુઓ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવી તો વોટ શેર 2017માં કોંગ્રેસનો હતો એ નીચે આવી ગયો છે.
આમ આદમી પાર્ટીનો વોટ શેર છે એટલો કોંગ્રેસનો વોટ શેર ઘટ્યો છે. વાત એ છે કે ત્રિપાખિયા જંગમાં બે કે ત્રણ વિરોધ પક્ષ હોય, પાર્ટી હોય ને મજબૂતાઈથી ફાઇટ આપે તો વિરોધી મતો વહેંચાઈ જતા હોય છે. આ જ કારણોસર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં 2022માં કોંગ્રેસને પણ અસર પડી. વાત એ છે કે વિસાવદરમાં પણ ત્રિપાખીયો જંગ થયો હતો અને ત્યાં પણ જે કોંગ્રેસના મત ઓછા થયા છે એ આમ આદમી પાર્ટી તરફ શિફ્ટ થયા છે. ભારતીય જનતા પાર્ટીનો એનો જે ગ્રાફ હતો એ જળવાઈ રહ્યો છે. કહેવાનો અર્થ એ છે કે આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ઉપરથી આમ આદમી પાર્ટી ભયંકર એક્ટિવ છે, હવે કોંગ્રેસ પણ એક્ટિવ થઈ છે. કડદાનો જે મુદ્દો હતો, કડદાના મુદ્દાના કારણે જે ખેડૂતો આમ આદમી પાર્ટી તરફ શિફ્ટ થઈ રહ્યા હતા એ દેવા માફીનો મુદ્દો રોકી શકે છે અથવા રોકી રહ્યો છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ જે પ્રકારે એક્ટિવ થયા છે અને દેવા માફીની વાત કરી રહ્યા છે, ખરા અર્થમાં ખેડૂતો તેને વધાવી રહ્યા છે અને વધાવવું શું કા પણ ના જુએ, કારણ કે દેવા માફીનો મુદ્દો ખૂબ મોટો છે અને ખેડૂતો ખૂબ વાત કરી રહ્યા છે, પરંતુ કેટલા આગેવાનો દેવા માફી પર કહે છે. ગોપાલ ઇટાલિયાએ હેક્ટરે 50,000ની વાત કરી, ત્યારબાદ પરેશ ધાનાણીએ પણ આરોપ લગાવ્યો હતો, આ તો બારોબાર સેટિંગ પડી ગયું હોય તેવું લાગે છે. એટલે કે એક પછી એક, એક પછી એક આમ આદમી પાર્ટી પણ નકુચામાં આવી રહી છે. આમ આદમી પાર્ટી આવનાર દિવસોમાં શું કરે છે તેના પર નજર રહેશે, પરંતુ એક વાત 100%ની છે કે દેવા માફી પર કોંગ્રેસ ભયંકર રીતે આગળ વધી રહી છે. આવનાર સમયમાં દેવું માફ કરશે સરકાર તો કોંગ્રેસ આનો 100% શ્રેય લેશે. આમ આદમી પાર્ટી પાસે કડદા આંદોલન છે તો કોંગ્રેસ પાસે હવે દેવા માફીનું આંદોલન છે. સૌરાષ્ટ્રમાં એ ચિંગારી જે કડદા આંદોલન બાદ સળગી હતી એ હવે આગળ વધી રહી છે. અંતે ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. કોંગ્રેસ બોલે, આમ આદમી પાર્ટી બોલે, ખેડૂતોની વાત સરકાર સુધી પહોંચી રહી છે. ખેર અલગ અલગ વિધાનસભામાં 2027માં જોવાનું રહ્યું, વિરોધી મતો વહેંચાઈ ન જાય. બંને જે પ્રયત્ન કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને હરાવવાના, એ પોતે જ એકબીજાની ફાઇટ વચ્ચે તેને વધુ એક મોટી બહુમતી સાથે જીતાડી ન દે. આવનાર દિવસોમાં ખબર પડશે, પરંતુ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું આપ કડદાની ઓસડ દેવું માફીને માની રહ્યા છો? શું ખરા અર્થમાં જે ખેડૂતો લપસી રહ્યા હતા, સરકી રહ્યા હતા, એ દેવા માફીના કારણે ફરી કોંગ્રેસ તરફ આવી રહ્યા છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આક્રોશ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રમાં જે ફરી રહી છે એ વિશે આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.